સર્જન પ્રક્રિયાની વાત છે ને એટલે બહુ રસપ્રદ છે કોઈ પણ લેખક માટે, કોઈ પણ ચિત્રકાર, કલાકાર માત્ર માટે પ્રક્રિયા, કારણ કે અહીંયા બે લોકોની પ્રક્રિયા ક્યારેય એક સરખી નથી. એક જ ટેબલ પર બેસીને કામ કરતા સ્વામી આનંદ અને કાકા કાલેલકરની પ્રક્રિયા પણ જુદી હતી. ભલે એક જ જગ્યા ઉપર હિમાલયમાં સાથે ફર્યા હોય, પણ બંનેના હિમાલયના લખાણો જુદા છે. મારી સર્જન પ્રક્રિયા મોટા ભાગે છે ને એ એ પ્રકારની રહી છે કે કથા પેલા ઘડાતી જાય મનમાં. આપણી પાસે એવા સર્જકો, લેખકો છે કે જે કંઈ પણ વિચાર વગર લખવા બેસે છે, પેલું વાક્ય આવે છે, બીજા વાક્યની ખબર નથી, પછી લખતા જાય અને વાક્યો બનતા જાય. આ પણ એક લેખનની પ્રક્રિયા છે. મારી પ્રક્રિયા એવી છે કે શરૂ થઈ અંત સુધી આખી વાર્તા પહેલાં મનમાં ઘડાઈ જાય, આખી વાર્તા તૈયાર થાય, પછી મારા કેટલાક લેખક મિત્રો છે, જેમ કે અંજારમાં અજય સોની છે, આપણી ભાષાનો બહુ મોટો વાર્તાકાર છે. તો અજય સોની સાથે હું ફોનમાં આખી વાર્તા ડિસ્કસ કરું, એને હું કહું કે અજય, આવી એક વાર્તા મને સૂઝી છે કે આવી એક નવલકથાનો વિષય મને મળ્યો છે. પછી અમે લોકો ખાસી વાતો કરીએ અને કિરીટ દુધાત આપણા લેખક એવું કહે છે કે વાર્તા લેખન છે ને એ સ્ટોરી ટેલિંગ, બોલાતી પ્રક્રિયા છે. આપણા વેદો પુરાણો પણ બોલતા બોલતા જન્મ્યા છે, એ કંઈ લખાણેલા નહોતા પહેલાં તો. તો આ આ કથા કહેતા કહેતા તમને બિનજરૂરી પાર્ટ નીકળી જશે અને નવા પાર્ટ ઉમેરાતા જશે જે તમને પણ નહીં ખબર હોય. તો એ અનુભૂતિ મને સતત થાય છે. તો મારું લખવાની પ્રક્રિયા મોટા ભાગે એવી છે કે વાર્તા લખતા પહેલાં આખી વાર્તા હું નક્કી કરું મનમાં, પછી મારા એ જે મિત્રો છે એની સાથે હું આખી વાર્તા ડિસ્કસ કરું અને પછી હું લેપટોપમાં લખવા બેસું છું. તો આ મારી સર્જન પ્રક્રિયા છે. મારી દરેક કૃતિ સાથે એક ગીત જોડાયેલું છે. તો જ્યાં સુધી કૃતિ લખાતી નથી એ વખતે હું સતત એ ગીત સાંભળતો રહું છું. એ દરેક, એ ફિલ્મ હોય, એ નાટક હોય, ટૂંકી વાર્તા હોય, નવલકથા હોય, જ્યારે પણ અટકું કે સેજ થાક લાગે એટલે પેલું ગીત ચાલુ કરી દઉં. તો મને સંગીત બહુ પ્રકારનું મોટિવેશન આપે છે, મને પ્રકૃતિ એક પ્રકારનું મોટિવેશન આપે છે. એટલે હું મારો હિંચકો છે, હિંચકા પર બેસી હેડફોનમાં એ ગીત સાંભળું અને ઝૂલતો રહું, ઝૂલતો રહું, પાછું મને નવી વાત સૂઝે ને ફરી પાછું હું લખવા બેસી જાઉં. તો આ આ સંગીત, આ પ્રકૃતિ એ મારા લેખન સાથે જોડાયેલી છે અને એ રીતે મારી લેખન પ્રક્રિયા ચાલે છે. મેં કીધું એમ દરેક લેખકની પ્રક્રિયા જુદી છે અને લખાતી દરેક કૃતિ પાછળ લખાયેલી કૃતિ સાથે સ્પર્ધા કરે છે. તમારી મારી સ્પર્ધા બીજા લેખક સાથે ક્યારેય ના હોઈ શકે, કારણ કે એનું ભાવવિશ્વ અને મારું ભાવવિશ્વ જુદું છે. હા, પણ મેં આ મેં અત્યારે માતાજીએ લાજ રાખી નામની વાર્તા લખી, તો એ વાર્તાની ચોક્કસ સ્પર્ધા મહોતું વાર્તા સાથે છે કે હું કેટલો આગળ વધ્યો કે હજુ હું ત્યાં ને ત્યાં જ રમું છું. એ હિસાબ સતત મને લાગે છે કલાકાર પોતાની જાતને આપતો હોય છે. તો આ મારી સર્જન પ્રક્રિયા છે.
પણ તમે.